નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ બે ગુપ્તદાનના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. શબ્દ છે એક વૈભવ, તો એનો અર્થ થશે ઐશ્વર્ય. બીજો શબ્દ છે કંજૂસ, તો એનો અર્થ થશે લોભે. ત્રીજો શબ્દ થોડું, તો એનો અર્થ થશે અલ્પ. ચોથો શબ્દ સજા, તો એનો અર્થ થાય દંડ. પાંચમો શબ્દ પવન, તો એનો અર્થ થશે હવા. અને છઠ્ઠો શબ્દ તકલીફ, તો એનો અર્થ થશે દુઃખ. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો એક ગરીબ, ગરીબનું વિરોધી અમીર. બે બોદો, તો બોદાનો વિરોધી હોશિયાર. ત્રણ તિરસ્કાર, તો સ્વીકાર. ચાર કીર્તિ, તો કલંક. પાંચ નિંદા, તો વખાણ અને નફરત તો પ્રેમ. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ, તો મેલેરિયા. બે જેને માપી ન શકાય તેવું, તો અમાપ. ત્રણ કળી ન શકાય તેવું, તો અકળ. ચાર સેવાના ભાવ સાથે જોડાયેલ, તો મિશનરી. અને પાંચ કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન એટલે કે ગુપ્ત દાન. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, આપેલા રૂઢિપ્રયોગોના અર્થ ખાનામાં લખો. એક નિશાસા નાખવા એટલે નિરાશાના કારણે લાંબો શ્વાસ લેવો. બે રોષે ભરાવું એટલે ગુસ્સે થવો. ત્રણ વાત દિલમાં વસવી એટલે યાદ રહી જવું. ચાર પગે પડવું એટલે વિનંતી કરવી, માફી માંગવી. પાંચ મન મનાવી લેવું એટલે પરાણે મનને સમજાવી લેવું. આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. એક હું દર્દીની સેવા કરવા આવ્યો છું, તો આ વિધાન ડૉક્ટર બોલે છે. બે ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય, તો આ વિધાન પણ ડૉક્ટર બોલે છે. ત્રણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું, તો આ વિધાન શેઠ બોલે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર એક, ભીખા શેઠે ડૉક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી. તો આ વિધાન સાચું છે. બે, દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે. તો આ વિધાન ખોટું છે. ત્રણ, ભીખા શેઠનો પરિવાર મોટો હતો. તો આ વિધાન પણ ખોટું છે. ચાર, ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા. તો આ વિધાન પણ ખોટું છે. પાંચ, ડૉક્ટરને ગામડું ગમતું ન હતું. તો આ વિધાન પણ ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન નંબર એક, સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? ઉત્તર, બસ, મોટરસાયકલ કે ગાડું જેવા કોઈ વાહન મળે નહીં. મુસાફરીમાં સમય અને ખર્ચ વધે અને આપતકાળે સહાય મેળવવી મુશ્કેલ બને. પ્રશ્ન નંબર બે, ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ જ દિવસે કેમ આવતી હતી? ઉત્તર, ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે. નદી નાળાવાળો રસ્તો છે. સ્ટેશનથી ગામમાં આવવા ન મળે મોટર કે ગાડું માટે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? તો ડૉક્ટરને વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ના મળવાની મુશ્કેલીઓનો અનુભવ થયો. સાથે રહેવાની અને દવાખાનાના મકાન માટેની અગવડતા પડી. પ્રશ્ન નંબર ચાર, ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો, શા માટે? તો ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું એમાં રહેતું અને એમાંથી મચ્છર થતા. પ્રશ્ન ચાર પાંચ જોઈશું. જમણા હાથે દાન આપો તો ડાબો હાથ પણ ન જાણે, વિધાનનો અર્થ લખો. તો દેખાડાવટ વગર ગુપ્ત રીતે નિસ્વાર્થ ભાવથી દાન કરવું. આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પ્રશ્ન નંબર એક, મારી પાસે એક લાખ રૂપિયો હોય તો કામ શું કરશો? સોરી, તમારી પાસે એક લાખ રૂપિયા હોય તો કામ શું કરશો? ઉત્તર, જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ જરૂરતમંદોને મદદ કરવા માટે કરું. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શિક્ષણ સાધનો ખરીદી આપું. વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોની જરૂરિયાત માટે દાન આપું અને અનાથ આશ્રમમાં બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરાવું. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? કારણ કે ડૉક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડૉક્ટરે ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સામે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા, પરંતુ થોડા સમય પછી શેઠ ડૉક્ટરને એકાંતમાં દાન આપવા માટે આવ્યા. આ જોઈને ડૉક્ટરના પસ્તાવાનો પાર ન રહ્યો. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. તો એક વખત હું હોસ્પિટલ ગયો હતો ત્યારે તો એક દાદા રોજ સવારે આવે અને દર્દીઓ માટે ચા, પાણી અને નાસ્તાનું ફ્રી વિતરણ કરે. દાદા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા. મેં જોયું કે ઘણા ગરીબ દર્દીઓ જેઓ ઘરેથી કંઈ લાવ્યા ન હતા તેમને આ ખૂબ ઉપયોગી થયું. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, ભીખા શેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? તો ભીખા શેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરી ગરીબોને મદદ કરતા. ભીખા શેઠ માનતા કે જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને માટે જ આ કમાણી હું ગરીબોની મદદ માટે વાપરું છું. આથી કહી શકાય કે ભીખા શેઠ દુખિયારાના બેલી હતા. પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારના કોઈ એક દાતા વિશે લખો. તો જમનાદાસ પટેલ સુરતના સુપ્રસિદ્ધ હીરા ઉદ્યોગપતિ અને જેબી ડાયમંડ્સના સ્થાપક તરીકે જાણીતા છે. તેઓ માત્ર ઉદ્યોગ સાહસિક જ નહીં પણ સાચા દાતા છે. તેમણે સુરતના અનેક શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર દાન કર્યું છે. ખાસ કરીને ડાયમંડ હોસ્પિટલ, શાળાઓ અને વિદ્યાપીઠોના વિકાસ માટે અનેક ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે સ્કોલરશીપ પણ આપી છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર નવ, આપેલા વિવિધ દાન વિશે લખો. તો પ્રથમ દાન છે નેત્રદાન. તો નેત્રદાન એ સર્વોત્તમ દાનમાંનું એક છે. જે વ્યક્તિ મોત પછી પોતાની આંખો દાન કરે છે તેની આંખોથી બે અંધ વ્યક્તિઓને પ્રકાશ મળે છે. એ રીતે મૃત્યુ પછી પણ કોઈનું જીવન પ્રકાશમય બને છે. આગળ જોઈશું રક્તદાન. તો રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. જો કોઈ દર્દીને સર્જરી, અકસ્માત કે બીમારી વખતે રક્ત જોઈએ ત્યારે રક્તદાતાની મદદ બહુ મૂલ્યવાન બને છે. ત્રીજું છે શ્રમદાન. તો શ્રમદાન એટલે પોતાના શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, ગામના વિકાસ કામમાં સહભાગી થવું વગેરે. આ પ્રકારનું દાન જાતની સેવા અને દેશની પ્રગતિ તરફ એક પગલું છે. પછીનો શબ્દ છે દેહદાન. તો દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાનું શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવા હેતુ માટે દાન આપવું તે. પછીનું દાન અન્નદાન. તો અન્નદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. ભૂખ્યા વ્યક્તિને અન્ન આપવું એ માત્ર પેટ નહીં પણ આત્માને સંતોષ આપવાનું કાર્ય કરે છે. શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવથી કરેલું અન્નદાન ઘણા લોકોને જીવન આપતું હોય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર દસ, આપેલા પાત્રો વિશે લખો. તો ભીખા શેઠ વિશે લખવાનું છે. તો ભીખા શેઠ બહારથી કંજૂસ લાગતા પણ હકીકતમાં ગુપ્ત દાન કરતા દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવનો ભોગવટો ટાળીને ગરીબોની મદદ કરતા, પણ પોતાની મદદની જાહેર ખબરમાં ન માને. તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડૉક્ટરને તેમની સાચી મનોભાવનાનો અનુભવ થયો. આગળ જોઈએ ડૉક્ટર. તો ડૉક્ટર શરૂઆતમાં ગામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવાભાવથી દવાખાનું શરૂ કરે છે. ભીખા શેઠને કંજૂસ સમજતા હતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડૉક્ટરનો અભિગમ બદલાય છે. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેમનું માન કરે છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.